અમરેલીના ધારી ખેડૂત કૃષિ ઉત્પાદક અને પ્રોસેસિંગ સહકારી મંડળી દ્વારા પૂર્વ કેન્દ્રીય મંત્રી અને રાજકોટના સાંસદ પરસોત્તમ રૂપાલા, દેશની સૌથી મોટી સહકારી સંસ્થા ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીની વિશેષ ઉપસ્થિતિ વચ્ચે કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોની આવક ડબલ કરવાની પહેલનું કિસાન માર્કેટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. મળતી માહિતી મુજબ, કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોની આવક ડબલ કરવા ચાર વર્ષ પહેલા ધારી ખાતે એફપીઓ બનાવવામાં આવ્યો છે, જેમાં બસો કરોડ ઉપરાંતનો બિઝનેસ થતા કિસાન માર્કેટ શરૂ કરીને ખેડૂતોના ખેતરથી માર્કેટિંગ યાર્ડ સુધી લઈ જવાની સુવિધાઓ મળી રહે તે માટે કરોડોના ખર્ચે વિસાવદર માર્ગ પર સાડા સાત વીઘામાં કરોડો રૂપિયાના ખર્ચે યુનિટ સ્થપાશે, જેનું ખાતમુહૂર્ત સરકારી નેતા દિલીપ સંઘાણી અને પરસોત્તમ રૂપાલા દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે ખેડૂતોની આવક ડબલ થાય તેવા હેતુને સાર્થક કરવા આજે ધારી ખેડૂત કૃષિ ઉત્પાદક અને પ્રોસેસિંગ સહકારી મંડળીના અઢારસો ખેડૂતો જોડાયા હતા. જણાવવામાં આવી રહ્યું છે કે ખેડૂતોને ખાતર, દવા, બિયારણ મળી રહે તેવી સુંદર વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે અને સાથે ખેડૂતોને ખાતર, બિયારણ સહિતની અનેક સુવિધાઓ આ એફપીઓ મારફત મળી રહે તેવી વ્યવસ્થાઓ જિલ્લામાં એકમાત્ર એફપીઓ સેન્ટર હોય તો અમરેલી જિલ્લાના ધારીને મળ્યું હોય. ત્યારે દિલીપ સંઘાણી અને પરસોત્તમ રૂપાલાની ઉપસ્થિતિ વચ્ચે મોટી સંખ્યામાં ખેડૂતો અને મહિલા ખેડૂતો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પ્રગતિશીલ ખેડૂતોને સાંસદ રૂપાલા અને દિલીપ સંઘાણીએ મોમેન્ટો આપીને બિરદાવ્યા હતા, જ્યારે એફપીઓ અંગે પરસોત્તમ રૂપાલાએ મંડળીના સંચાલક ભાવનાબેન ગોંડલિયાને બિરદાવ્યા હતા.
આજે ભારત સરકારની ફાર્મર પ્રોડ્યુસર કંપની એફપીઓ બનાવવાની જે યોજના હતી અને કૃષિ વિભાગ તરફથી દસ હજાર એફપીઓ સમગ્ર દેશમાં બનાવવાના હતા, તે પૈકીનો એક એફપીઓ આપણા ધારીની અંદર બન્યો અને જેમનું ગઠન કરવાની વિધિ ભાવનાબેન ગોંડલિયાએ ઉપાડી. એ એફપીઓની સાધારણ સભા હતી, એક સહકારી મંડળીની સાધારણ સભા હતી. આ બંનેના કામો થકી શૂન્યમાંથી શરૂ થયેલી આ એફપીઓ રૂપિયા બસો કરોડના ટર્નઓવર સુધી પહોંચી, જે ખેડૂતોની જણસોને ખરીદી, એનું મૂલ્યવર્ધન કરી અને એમાંથી મળતી નફાની રકમ અમૂલ પેટર્ન પ્રમાણે ખેડૂતોને પરત આપવા માટેની વ્યવસ્થા અહીંયા ધારીમાં સફળતાપૂર્વક કરી રહ્યા છે. એ માટે એમને અભિનંદન. એમના માધ્યમથી એક સરસ મજાની યોજના અહીંયા ચાલી રહી છે, જેમાં ખેડૂતોને જરૂરી સાધનો એ પણ ત્યાંથી મળી શકે, સ્પ્રે કરાવવા માટેની ડ્રોનની વ્યવસ્થા પણ મળી શકે, ખાતર માટે નેનો પણ એમને મળી શકે અને સીધું એમના ખેતરની અંદર છંટકાવ પણ કરી શકાય એવી બધી સુવિધાઓ આપવા માટેનું કામ આ મંડળી થકી અહીંયા ચાલી રહ્યું છે, એ પ્રશંસનીય છે.
Bureau report, Khabar Gujarat live.